સિયા,
ભાઈ, તું
તું રડે છે? સોરી, શું થયું? મોટા ભાઈ, મોટા ભાઈ,
હા હા આદિ આયો.
મોટા ભાઈને શું કામ બોલાવો છો?
બોલ ને.
હા જુઓ ને, અહીંયા બેઠી બેઠી ઉદાસ રડતી હતી.
અરે શું થયું? બંને ભાભીઓએ કઈ કીધું છે તને?
ના ના, એવું કંઈ નથી.
તો પછી બોલ.
જો
તો મને મમ્મી પપ્પાની યાદ આવી ગઈ, એટલે મમ્મી પપ્પા આપણી સાથે હોત તો કેટલા અત્યારે ખુશ હોત આપણને જોઈને.
હા બેન, હા, મમ્મી પપ્પા આપણી સાથે હોત તો બહુ ખુશ હોત. તારી વાત એકદમ સાચી છે, પણ અમે બંને ભાઈઓ તો તારી સાથે છીએ ને. અને તું જ જો આવી રીતે ઉદાસ રહીશ તો પછી અમે કેવી રીતે ખુશ રહી શકીએ?
તને તો ખબર છે ને કે અત્યાર સુધી અમે બંને ભાઈઓએ તને જરા પણ દુખી નથી થવા દીધી, અને જ્યાં સુધી અમારા બંનેના ખોળિયામાં જીવ છે ને ત્યાં સુધી અમારી આ લાડકી બેનને ઓલવેઝ ખુશ રાખીશું અમે. અને તું જો આવી રીતે રડીશ તો અમારા બંનેના દિલમાં પણ કેટલું દુઃખ થશે. હું સમજી શકું છું કે મમ્મી પપ્પાની કમી કોઈ પૂરી ન કરી શકે, પણ હવે ભગવાનને જેવી મરજી હતી એમાં તો આપણે કાંઈ ન કરી શકીએ. શું કેવું આદિ તારું?
હા મોટા ભાઈ, અને સિયા, જો અમે છીએ ને તારી સાથે, તારે કંઈ પણ જોતું હોય તો મને કે મોટા ભાઈને કે ને, અમે લાવી આપશું. બીજી કંઈ વાત હોય તો પણ તું તારી ભાભીઓ સાથે કરી શકે છે. હા, આ ઘરમાં બધા તારા જ છે.
ભાઈ, આ ઘરમાં મને કોઈ કમી નથી. તમે બંને ભાઈઓ તમારી બધી જ ફરજ નિભાવો છો, પણ મને અફસોસ થાય છે કે હું મમ્મી પપ્પાની સાથે વધારે ન રહી શકી. હું નાની હતી અને
હા, સમજી શકું છું કે તું શું કહેવા માગે છે. તને મમ્મી પપ્પાની યાદ એટલા માટે આવે છે કે તું એમનો પ્રેમ ઝંખે છે, તું એમનો પ્રેમ પામી નથી શકી. પણ બેન, મોટા ભાઈએ કોઈ દિવસ તને કંઈ ઓછું નથી આવવા દીધું. જેવી રીતે પપ્પા રાખતા હતા ને એવી જ રીતે મોટા ભાઈએ આપણા બંનેનું ધ્યાન રાખ્યું છે. સાચું કહું તો હા, મા અને બાપ બંને મોટા ભાઈ જ હતા, એ તો સૌથી મોટા હતા.
જો હવે તો અહીંયા આવી છે ને, એટલે બીજી વખત તારી આંખમાં આંસુ અમારે જોઈએ નહીં, બરોબર છે?
હા, બરાબર છે.
That's like a good girl. ચલ બોલ, આજે શું ખાવું છે તારે? હા, હમણાં જ ઝોમેટો કે સ્વિગીમાં ઓર્ડર આપી દે છે આદિ, અને ફટાફટ તારી ફેવરેટ વસ્તુ આવી જાય. શું ખાવું છે? ચલ બોલ.
હા, એ તો આવી જશે, પણ મોટા ભાઈ હું શું કહેતો હતો, હવે એનું ભણવાનું પતી ગયું છે, હોસ્ટેલથી ઘરે પણ આવી ગઈ છે, તો આપણે સારો મુહૂર્તિયો ગોતીને હા શરણાઈ વગાડી દઈએ.
હા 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 હા,
ના હો ભાઈ, હમણાં નહીં. હજુ તો હોસ્ટેલથી આવી છું. મારે તમારી લોકો સાથે રહેવું છે, સમય વિતાવવો છે. હજુ તો બહુ બધી વાર છે.
એમ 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 એટલે તારે હજી અમને હેરાન કરવાના બાકી છે એમ ને? કઈ વાંધો નહીં, પણ અહીંયા એકલા બેસીને હેરાન નહીં થવાનું. ચાલ આપણે બહાર જઈને બેસીએ. હમ, ચાલો મોટા ભાઈ.
ચાલ.
હજી એક કામ કર ને, આ બધા વાસણામાં છે જ. શું થયું?
લાગજો મને પગમાં. ભાભી,
જોરથી પછાડ.
તોડવાના નથી ને એટલે. જો એક તો મારું મગજ આમ પણ ઠેકાણે નથી. હા,
એમ નહીં, તારે મને બોલાવી જ હતી તો મને અહીંયાથી બોલાવી શકતી હતી ને કે ભાભી બહાર આવો. વાસણ પછાડવાની શી જરૂર હતી?
કારણ કે હવે આ ઘરમાં મારી અહેમિયત ઓછી થતી હોય ને મને એવું લાગવા માંડ્યું છે.
એવું કશુંય નથી, તું જેવું વિચારે જ ને એવું જરાય નથી. આમેય મારા દેર તને કેટલી સાચવે છે ખબર છે? વાતે વાતે એ મીરા અહીં આવતો, એ મીરા અહીં આવતો. ઓફિસે જઈ તો આખા દિવસમાં દસ ફોન હોય, મીરુ શું કરે છે, મીરા તે ખાધું કે નહીં? હે, આટલું બધું તો ધ્યાન રાખે છે. હવે તને ખોળામાં બેસાડીને રાખે તો થાય.
પતી ગયું? અત્યારે એક પણ મારી વાત સાંભળી નથી એમણે. ક્યારની બડબડ કરતી હતી. અને એની છોડો ને, હા મોટા ભાઈ જે તમારા ઈશારા પર નાચે છે, તમારી આંગળી પર જેને નચાવો છો, એને તમારી એક પણ વાત સાંભળી? હોશિયારી કરવાની જરૂર નથી, મૂકી દો. મને ખબર છે મોટા ભાઈ એકેય વાત નથી સાંભળી તમારી.
સાંભળતા જ તા. હા, એ તો બે ત્રણ વખત બોલાવવા પડે પણ સાંભળતા હતા.
બે ત્રણ વખત ને આડે દિવસે ક્યારેય બોલાવવા પડ્યા હતા? નહીં, મોટા ભાઈ સામેથી હાજર થઈ જાય છે. અને આજે ઓલી ચીબાવલી આવી એટલે બસ તરત જ રંગ બદલી ગયા.
તારો કહેવાનો મતલબ શું છે મને ખબર છે.
એ જ
તને તકલીફ એ થઈ છે કે આપણે ફરવા જવાનું હતું, પ્લાન કેન્સલ થયો. મને પણ તકલીફ થઈ છે, તો શું એની સાથે બાંધવા બેસું?
ના ભાભી, આ વાત ફક્ત ફરવાના પ્લાનની હોત ને તો હું જાતું કરી દેત, પણ વાત બહુ મોટી છે.
શું છે સમજાવ ચલ મને.
ભાભી, તમે ભોળા છો, હું નહીં. તમને ખબર ના હોય તો કહી દઉં કે આપણા સાસુ સસરા દુનિયામાં હયાત નથી. ઘણી બધી પ્રોપર્ટી આપીને ગયા છે. આ પ્રોપર્ટીના બે ભાગ પડવાના હતા, એટલે કે તમારો અને અમારો.
હમ
પણ જે પ્રમાણેનું વર્તન આ બંને ભાઈઓ સિયાની સાથે કરે છે ને, મને એવું લાગે છે કે આ પ્રોપર્ટીમાં બહુ જલ્દી ત્રીજો ભાગ પડશે. એનો મતલબ એમ કે પચીસ ટકા તમારી અને પચીસ ટકા મારી, એટલે કે પચાસ ટકા મિલકત સિયાના ભાગમાં જશે. આપણી પાછળ વધશે શું? કટોરો, જેને લઈને રોડ ઉપર માંગવા જશું કે અમને ભીખ આપો, ભીખ આપો. નહીં ને?
નહીં.
હમ લાંબુ વિચારો. અહેમિયત આપણી અને આપણી મિલકત બંનેની ઓછી થવાની છે. આપણી પાસે સમય છે, થોડા દિવસમાં એવું કંઈક કરવું જોઈએ કે
હમ, તારી વાત સાચી છે. મારે મારો છોકરો હોસ્ટેલમાં ભણે છે. હા, એની પાછળ કંઈક કરવાનું તો ખરી ને.
અને
હા, ધર્મેશમાં બુદ્ધિ ઓછી છે, મારામાં તો છે ને.
હમ
હવે તું જો, હવે તું જો કે સિયા ઘરમાં કઈ રીતે રહે છે અને કેવી રીતે રહે છે.
ભાભી, મારી પાસે એક પ્લાન છે, જો તમે કહેતા હોય તો હું કહું.
હા, પ્લાન તો કામ કરી જશે. હવે તું જો, હવે આ બંને ભાઈઓ જે રામ લક્ષ્મણ બનીને હમ, હા ભરતની જેમ સિયાને સાચવે છે ને, હવે આની અંદર ઝેર કેમ રેડવું ને એ આપણે જોવાનું છે.
ઠીક છે, તો પછી
પણ વાસણ નહીં પછાડતી હો, મારા આણાના વાસણ છે. ગોબા પડશે ને તો હવે મારા બા બાપુજી જીવતા નથી કે મને બીજા લઈ આપે.
તમને વાસણની પડી છે, આ તમારી પચીસ ટકા પ્રોપર્ટી પાછી અપાવું છું, એ નહીં દેખાય ને ભાભી?
ઠીક છે, પછાડજે એટલે હું આવી જઈશ.
ગુડ.
ખબર પડશે કે ઘરમાં કંઈક થયું છે, તારે અને મારા દેરને કંઈક ઝઘડો થયો છે. અને હું પછાડું ને ત્યારે તું પણ આવી જજે, જેથી કરીને તને પણ ખબર પડી જાય કે મારે અને મારા હા એને ઝઘડો થયો છે.
એવડાઈ જાઓ હવે, બહુ મલકાયા તમે, જાઓ કામ કરવા દો.
હા, પણ હવે શું કરવાનું છે? કાલથી ચાલુ કરીએ કે આજથી જ?
કાલ કરાય ને, હજુ આવી છે, એક દિવસ થયો છે, થોડો સમય માંગે, થોડો સમય આપવો જોઈએ. વિચારવું પણ તો પડશે ને મારે ચોકઠા ગોઠવવા માટે.
હમ, ગોઠવી દે.
રાત્રે મળીએ દસ વાગ્યા પછી.
હું પલંગનો ઓછાળ હરખો કરી નાખું. પછાડતી નહીં, પપ્પાના ઘરના વાસણ છે.
નહીં પછાડું, ટૂંકા જીવની બૈરી છે. પચીસ ટકા પ્રોપર્ટી પાછી આવીને એ ગમ્યું નહીં, પણ વાસણમાં જીવ છે, હવે શું પછાડું? હું તમને શું કહું છું, આ સિયાબેન જ્યારથી આવ્યા ને ત્યારથી એમનું ધ્યાન બસ ફોનમાં ને ફોનમાં હોય છે. ખબર નહીં ક્યારેક ચેટમાં વાતો કરે, ક્યારેક વિડીયો કોલમાં વાતો કરે અને ક્યારેક ક્યારેક વોઇસ કોલમાં. તમે ધ્યાન રાખો છો કે નહીં?
શું ધ્યાન રાખવાનું એમાં? હા, કહેવા શું માગે છે તું?
કહેવા શું માંગે છે? શું તમને સમજાવવા માંગુ છું, ધ્યાન રાખજો. આ સમય છે, નાની ઉંમર છે, ખબર નહીં જો ભૂલે ચૂકે પગ લપસી ગયો ને તો.
મીરા,
આ જો,
મારી બેન છે, બોલવામાં ધ્યાન રાખજે. અને તું એને વિશે આવું વિચારી પણ કેવી રીતે શકે? આજ પછી ક્યારે એના ચારિત્ર વિશે વાત ના કરતી, સમજી તું?
મેં ક્યાં ચરિત્રને ખરાબ કહ્યું છે? હું તો તમને અલર્ટ કરું છું, સમજાવી.
હા તો એ ભાગી નહીં જાય, કેસે જો કઈ હશે વાત તો કેસે.
ભાગી જશે ને તો ખબર પણ નહીં પડે. અરે હું તો જસ્ટ સમજાવી રહી છું તમને, સમજવાની કોશિશ કરો. નાની બેન છે અને આમ પણ હા એકલી રહી છે, નાદાનીમાં કોઈ ઊંધું પગલું ભરાઈ ગયું તો?
તને એક લાફો મારી દઉં તો?
શું બોલો છો આ?
કેમ? હું પણ એ જ કહું છું તને. શું બોલે છે તું આ? નાદાનીમાં કઈ ઊંધું પગલું ભરાઈ ગયું તો?
ઠીક છે,
મને બોલાવ નહીં અને મગજ ના ખા મારો. મારી બેનનું ધ્યાન રાખવા કરતા ઘરનું ધ્યાન રાખે ને તો ઘણું છે. તું
હા તો રાખું જ છું ને. મારી ભૂલ થઈ ગઈ કે મેં તમને સલાહ આપી. અરે મારે શું, એને મજા આવે એમ કરે. તમે મિટિંગમાં જવાના હતા, ક્યારે જવાના છો?
કેન્સલ થઈ છે. હા, રાતના બધાને ભૂખ વધારે લાગી ને એટલે મીટિંગ કેન્સલ કરી નાખી.
હમ ભૂક્કડ છે બધા, કામ લઈને બેઠા હોય ત્યાં ભૂખ શું લાગવાની? છોડો એ બધું. હું એમ કહેતી હતી કે આપણે ફરવા ક્યારે જવાનું છે પાછું? મારે ફરવા જવું છે.
મારો મૂડ ઠીક નથી. હા, તારે ફરવા જવું હોય તો તું એકલી જઈ શકે છે.
પણ આજે ક્યાં જવું છે? હજુ વાર છે ને.
તો બહાર હોય તો ત્યારે હું કહી દઈશ સામેથી.
મીરા, આ ક્યારની ફોન કરું છું સિયાને, એનો ફોન વ્યસ્ત ને વ્યસ્ત આવે છે. અને મેં મેસેજ નાખ્યો કે મારે અર્જન્ટ કામ છે, તો એ મેસેજનો રિપ્લાય નથી આવતો.
ન જ આવે ને ભાભી. સિયાબેન વ્યસ્ત હશે સ્ટડીમાં, ફ્રેન્ડ સાથે વાત કરવામાં. જો હા એકનું એક ઘર છે.
અરે એ બધું છોડ, તે આદિભાઈને આ બધી વાત કરી કે ન કરી?
કરીને મોઢું જો, લાગતું નથી કે મેં કઈ વાત કરી હોય એવું.
કેમ સાચું સંભળાતું નથી? અરે અમે એની ભાભીઓ છીએ, કઈ એની દુશ્મન નથી કે એના માટે ખરાબ વિચારતી હોય. અને તમને શું લાગે છે કે અમને આ વાતની ખબર પડી એટલે અમે રાજી થઈને તમને કહેવા આવ્યા છીએ? ના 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 ના, આ તો આપણા ઘરની આબરૂ ધૂળમાં ન મળી જાય ને એટલા માટે આવ્યા છીએ. હા, સતત એક કલાકથી એનો ફોન વ્યસ્ત આવે છે. મારી પર વિશ્વાસ નથી ને તો એક વખત તમે ટ્રાય કરી જો કરો,
એને હું પૂછી લઈશ, રૂબરૂમાં પૂછી લઈશ કે કોની સાથે વાત કરતી હતી.
પણ એક વખત જોઈ તો જો, તમને એમ થાય કે મારી ભાભી મારી.
હા, આવતો હશે ફોન. હા, હોસ્ટેલથી અહીંયા આવી છે તો સીધી વાત છે, એની કોઈ ફ્રેન્ડ હોઈ શકે.
એક કલાક તો ફોન ન ચાલે ને આદિભાઈ.
અત્યારે તમારા બૈરાઓનું કંઈ નક્કી ન કહેવાય ને. આ તમારા પિયરથી ફોન આવે છે ત્યારે બબ્બે ત્રણ ત્રણ કલાક સુધી તમે મળતા નથી. મોટા ભાઈ બૂમો પાડી પાડીને થાકી જાય છે, તમને ગોતવા આવવા પડે છે.
બસ. હા
ફોનમાં વાત કરતા કરતા ચાલતા ચાલતા બહાર જતા રહ્યો છો એ પણ તમને ખબર નથી પડતી.
છોડો ને ભાભી,
એટલે મારી બેન વિશે તો આવું ના જ વિચારતા, અને એના વિશે તમે હવે બીજી વાર આવું બોલતા પણ નહીં. હા,
ઠીક છે હવે ભાભી, કોની સાથે બહેસ કરો છો? આપણે પછી વાત કરીશું ને આ વિશે. એની બેનને આપણે કંઈ કહેવાની જરૂર નથી. ચલો રસોઈ બનાવીએ, કારણ કે આ લોકોને ભૂખ બહુ લાગે ને એટલે હાલતા ને ચાલતા મિટિંગો પણ કેન્સલ થઈ જાય ભૂખના કારણે.
ચાલ.
મારે શું કે અમારી પેટની જણેલી દીકરી હતી.
સાચી વાત છે તમારી, જેની બેન હોય એ જાણે. ભાભી, જોયું ને, કયું તમારી કોઈ વાત ન માની, ઉલટાને આપણને બંનેને હાંકી નાખ્યા.
અરે હું તો તારો સાથ પુરાવા આવી હતી, મને થોડી ખબર હતી કે મને આમ તોડી લેશે, નહીંતર તો હું આવત જ નહીં.
ભાભી, મને એકલી મૂકવાની હતી? જો આપણે કંઈ કરવું જોઈએ જેથી કરીને આ બંને ભાઈઓની વાત છે ને સાવ ખોટી પડી જાય અને આ જે પાણી છે ને એ બધું ઉતરી જાય.
હવે મારી હામાં હા રાખજે, હું જેમ કહું ને એમ, બરાબર છે? અને મોઢા ઉપર જરાય એવું નહીં દેખાવા દેતી કે તને સિયા નથી ગમતી.
સારું હવે, પણ અત્યારે તમારો ચહેરો જોઈને લાગે છે કે તમને હું ન ગમતી હોય.
હા, મને તો તું બહુ જ ગમે છે.
Same to you.
Siya, Siya જલ્દી અહીંયા આવતો. ક્યાં હશે?
શું થયું?
અરે બાજુવાળા, આપણે બાજુમાં સવિતા માસી રહેશે ને, એની છોકરી ભાગી ગઈ.
હા.
તો અરે એના ભાઈએ તો એનું ગળું દબાવી દીધું. ભાગી ગઈ, પાછી મળી ગઈ તો એના ભાઈએ ગળું દબાવી દીધું અને અત્યારે ઘરમાં દોરડા વડે બાંધીને રાખી છે, આમ પંખે લટકાવીને નીચે ટેબલ રાખ્યો છે. હવે એ મરે કે જીવે શું કરે? આ તો ખરેખર બહુ ખોટું કહેવાય ને. દીકરી કોઈને પ્રેમ કરતી હોય તો કઈ ભાગી જાય? ક્યારે ભાગી જાય? તમે કોઈને કયો નહીં ત્યારે ને.
સાચી વાત છે ભાભી તમારી. હું તો કહું છું કે દીકરીઓને ખરેખર છૂટ આપવી જોઈએ.
સાચું કહું ને તો આદિ અને ધર્મેશ બંનેનો સ્વભાવ આમ જોવા જઈએ ને તો આ સવિતા માસીના છોકરાને વધે એવો છે. જો ખબર પડે ને કે જો તો મને તો વિશ્વાસ છે, પણ આ તો તોય હું કહું છું ખટકા કરી નાખે.
તો હું તો સાચું કહું છું, આ કોઈને પ્રેમ કરતા હોઈએ ને તો ભાગી જવું જોઈએ. I mean to say કે એની સાથે જતું રહેવું જોઈએ. આ ઘરનાઓને ખબર પડે ને ખોટા મારી નાખે, એના કરતાં સારું ને કે પોતાના પ્રેમીને લઈને દૂર છૂ થઈ જઈએ.
જોશિયા, એક વાત કહું, મમ્મીના ગયા પછી તને અમે લોકો એક દીકરીની જેમ જ પાડી છે, એ તો તને ખબર જ છે ને.
હા
પણ આ તારા બંને ભાઈઓ, એનો મગજ તો બહુ જ ખરાબ છે. એક વાતનો જવાબ આપને, જો મને તારી મમ્મી સમજીને જે હોય એ કહી શકે છે, તારા જીવનમાં કોઈ એવો છોકરો?
ભાભી, કેવી વાત કરો છો તમે?
એટલે
હા સિયાબેન, સાચું પૂછી રહ્યા છીએ અમે લોકો. જો આ તમે હોસ્ટેલમાં રહ્યો છો, ત્યાં કોલેજમાં કોઈ છોકરા સાથે આવતા જતા પ્રેમ થઈ ગયો હોય, વાત આગળ વધી ગઈ હોય તો don't worry, આ લોકો ઘરમાં નથી, તમે અમને કહી શકો છો. અને અમે તો સલાહ આપીએ છીએ એક મા તરીકે કે તમે છે ને એની સાથે ભાગી જાઓ. જો ભૂલે ચૂકે તમારા ભાઈઓએ પૂછપરછ કરીને તમારી અને ખબર પડીને.
અક્કલ મઠ્ઠી પેલા એને હા પાડી દેવા દે, પછી પછી એ જશે.
જો સિયા, હજી એક વખત કહું છું, આ લોકોએ તો ખાલી લટકાવી છે, તારો ભાઈ તો સાવ ઉપર પહોંચાડી દેશે. સાંભળ, કોલેજ કરતા હોય તો ફ્રેન્ડ ઘણા બધા હોય.
હા, ફ્રેન્ડ છે મારા.
હા, હવે પછી ફ્રેન્ડમાંથી થોડા આગળ પણ વધી ગયા હોય અને આપણે ધીમે ધીમે કોઈને પ્રેમ કરવા માંડ્યા હોય, કોઈ આપણને સારું લાગવા માંડ્યું હોય, આપણને એમ થાય કે હવે આની પછી બીજું કોઈ મને મળશે જ નહીં અને હું લગ્ન આની સાથે જ કરીશ, એવું કંઈ
હા પાડો હવે, આટલું બધું વિચારવાની કોઈ જરૂર નથી. તમે
બોલે છે મીરા, એ બોલે છે, એને સમય તો આપ, એ ડરે છે તારાથી.
મારાથી
હા જો
ભાભી, આ શું તમે બંને વાતો કરો છો તમે?
ઠીક છે, મારા સમખા કે તારે કોઈ સાથે કંઈ લેવા દેવા નથી. સવાર પડે તારી ભાભીનું મરતું મોઢું ભાળજે, સાચું બોલજે, હા હું મરી જઈશ.
ભાભી, એમાં કસમ ખાવાની?
તો કહી દો ને, પણ શું છે એમ?
હા કહી દે ને, સાચું બોલજે, મારા માથા ઉપર હાથ મૂક્યો તો ને, હું મારા પપ્પાની એકની એક દીકરી છું, જતી રહીશ ને ભગવાનના ઘરે, ધર્મેશનું શું થશે?
ભગવાન તમને સો વર્ષના કરે ભાભી, સો વર્ષના કરે ભગવાન.
હા પણ તું સાચું બોલીશ તો કરશે ને?
તમે જે વાત જાણી ગયા ને મારા કીધા વગર, એ વાત સાચી છે.
તો સિયાબેન, આ તમારા ભાઈ મને હમણાં જ કહેતા હતા, ભાભી પણ ત્યાં જ હતા, કે આજે સિયાની કડક પૂછપરછ કરવાની છે અને જો કોઈ છોકરાનું નામ આવે ને તો વાત પૂરી કરી નાખવાની છે.
ના ના ભાભી.
અને આવડો મોટો બંગલો છે, ધર્મેશ તો એમ કહેતા હતા કે ગમે ત્યાં ખાડો ખોદીને દાટી દઈશ.
સિયાબેન, હું એક ઉપાય આપું?
હા, બોલો ને.
આ તમારા બને
તું રેવા દે, હું આપીશ.
જલ્દી આપો.
જો સાંભળો, અત્યારે તમારા બંને ભાઈ ઘરે નથી, તમે એક કામ કરો, તમે છે ને થોડા ઘણા સામાનને રૂપિયા હું આપીશ ને, પાંચ દસ હજાર રૂપિયા હું આપીશ, તમે લઈને નીકળી જાઓ. દસેક દસ પંદર હજાર આ પણ આપશે, એણે છુપાવીને રાખ્યા છે. હા, એટલે વીસેક હજાર જેવું થઈ ગયું. અત્યારે તમે એટલા લઈને નીકળી જાઓ અને થોડા ઘણા કપડાં લઈને નીકળી જાઓ, ભાગી જાઓ તમે આ ઘર છોડીને.
એટલે પણ
જો નહીં જાઓ ને તો આ લોકો મારી નાખશે. અને પેલા છો અરે તમને મારી નાખે તો કંઈ વાંધો નહીં, પેલો છોકરો જીવનો જતો રહેશે. કોકના બાર વીસ વર્ષના છોકરાને ટાળશો તમે.
ના ના ભાભી, એવું કંઈ નહીં થાય. તમે કહો છો ને એમ જ હું કરું.
તમે બેગ લઈ આવો તમારું, અને મારી તિજોરીમાંથી અને મીરાની તિજોરીમાંથી દસ દસ હજાર રૂપિયા લઈ લો, જાઓ જલ્દી, હિંમત રાખીને જાઓ જલ્દી.
હા ભાભી, તમે બંને મારી સાથે છો ને એટલે મને હિંમત આવી ગઈ. Thank you. આ બીજાના ભાભી છે ને કેવા હોય, મદદ ના કરે.
અરે જરાય ચિંતા નથી કરવાની, સમય નથી બગાડવાનો, આપણી પાસે સમય નથી.
નહીં
તમારા ભાઈ આવી જશે ને તો તકલીફ થઈ જશે. જાઓ તમે જલ્દી જાઓ.
પણ ભાભી.
જાઓ ને.
જય માતાજી, જાઓ જલ્દી.
હા.
જોયું,
દસ હજારની જ નુકસાની હતી, પણ આ બંને ભાઈઓનો કરોડો રૂપિયાનો ઘમંડ છે ને ચૂર ચૂર થઈ જશે.
એ છોડો ને, તમને કેમ ખબર કે મારી પાસે પૈસા છે?
મને ખબર છે ને, શાક લેવા મોકલું ત્યારે પાંચસો આપું તો શાક તો ખાલી દોઢસો રૂપિયાનું જ આવે છે ને, બાકી બીજા હમ હમ
હા હા, આવું આવું સિયાબેન, પૈસા દેવા જાઉં છું.
હા સિયા, આ સિયા બેના પાણી લાવ ને. સિયા ક્યાં ગઈ છે? સિયા
અંદર હશે. સિયા, મોટા ભાઈ બોલાવે છે.
હમ હમ
આ આવી તો ખાલી હાથ આવી, પાણી ન લીધી આવે.
કારણ કે તમારે લોકોને તો સિયાના હાથનું જ પાણી પીવું હશે ને, એટલે ન લાવી.
હા,
હમ
પાણી તો પાણી જ હોય ને. હવે સિયાના હાથનું પીવું કે તમે પાવ, પાણી કાંઈ ફરી થોડી જવાનું છે.
ના ના, આ જ્યારથી સિયા ઘરમાં આવી છે ને ત્યારથી તમને અમારા હાથનું જમવાનું, આ પાણી, શરબત કંઈ ભાવતું નથી. સિયા છે ક્યાં? હા, મારી ઉપર હમણાં અજાણ્યા નંબરમાંથી ફોન આવ્યો હતો અને હું બોલીશ ને તો આ લોકોને ખોટું લાગશે, એટલે હવે મારે આ બાબતે કોઈ વાત નથી કરવી. શોધી લેજો તમે તમારી બેનને.
શોધી લેજો, કેસ તો ખોટું લાગશે. અજાણ્યા નંબરમાંથી ફોન. આદિ, આ તારા ભાભી શું મગજ પકાવે છે?
એ જ કહેવા માંગુ છું કે તમારી સિયા ઘર છોડીને કોઈક છોકરાને લઈને ભાગી ગઈ છે.
શું
હા, અને કહેતી ગઈ છે કે મારા બંને ભાઈઓને મારો મેસેજ પહોંચાડી દેજો, એટલે મેં તમને આપ્યો છે. માનવું ન માનવું એ બધું તમારી ઉપર છે.
તો તમે બંને ઘરમાં હતા અને આ છોકરી આવું પગલું ભરે, જરા બુદ્ધિ ચાલે કે નહીં તમારા લોકોની કાંઈ?
એક મિનિટ, વિશ્વાસ હતો અમને એના ઉપર, જેટલો આને હતો ને એટલો જ. તે દિવસે તો, હા, એટલે કે આજે તો હમણાં બહુ બોલતા હતા, મારી બેન કઈ ના કરે, એક કલાક ફોન ચાલુ હોય તો હોસ્ટેલમાંથી ચાલુ હોય, ક્યાં ગયું એ બધું?
ભાભી, એ તો બધી કહેવાની વાતો હોય ને, આ હાથીના દાંત જેવું કામકાજ હોય, ચાવવાના બીજા અને દેખાડવાના બીજા.
અને તમે અમારી ઉપર દોષના ટોપલા ઠલવો છો તો તમે લોકો ક્યાં ગયા હતા? અરે પૂછો આદિને, પૂછો. મેં એને કીધું તું કે એક કલાકથી એનો ફોન વ્યસ્ત આવે છે, તું કરી જો ફોન, ન કર્યો. હા, ભોગવો હવે પરિણામ.
અરે
સમાજમાં નાક કાન વગરના થઈ જાવ ને.
આ તમે લોકોએ જ કઈ કીધું હશે ને? મેં તો એને કંઈ પૂછ્યું નથી. અને તમે લોકોએ એને કઈ સવાલો કર્યા હશે કે કલાકથી ફોન ક્યાં ચાલુ હતો, એટલે ડરી ગઈ હશે અને તમારા બીકના લીધે જે ઘર છોડીને ભાગી ગઈ હશે, એવું જ બન્યું હશે.
લ્યો વાહ, આ પોતાની બેનને જરાક પણ કાંઈ થાય ને તો વાંક તો અમારો જ હોય. ભાભી, આ સિયા ગઈ ને એમ આપણે જતા રહીએ, આ ઘરમાં કાંઈ માનપાન તો છે નહીં આપણા.
એવું નથી, એની બેનને તો કઈ કહી શકે એમ નથી, એટલે દોષનો ટોપલો કોક ઉપર તો ઠલવો ને. આ મા બાપના સંસ્કાર જ આવા હોય એટલે આવું થાય, એમાં અમારો શું વાંક છે?
મોઢું સંભાળીને વાત કરજે તું. મા બાપના સંસ્કાર એટલે તું કેવા શું માગે છે?
કેમ તમને તો તમારી બેન ઉપર બહુ નાજ હતો ને? હવે આ ગુસ્સો જ્યાં બતાવવાનો છે ત્યાં બતાવો ને, અમારી ઉપર શું કામ બતાવો છો?
મારી બેન આવી રીતે ઘર છોડીને ભાગી ન શકે. હું હમણાં જ એને ફોન કરું છું અને મારી સાથે વાત કરશે.
અરે મૂકો ને ફોન, વહી ગઈ છે, સમજાતું નહીં હોય આને. તમારી બેન ઘર મૂકીને ભાગી ગઈ છે, હવે સમાજમાં મોઢું કેમ છુપાવવું ને એ વિચારો. આ નાક કપાવી નાખ્યું છે.
સાચી વાત છે. શું થયું?
એવું હસો છો તમે બંને?
એ પણ રાજી થયા, બેન ઘર છોડીને જતી રહી ને માથાકૂટ નહીં.
આ પ્રોપર્ટીમાં ભાગ નહીં દેવો પડે એટલે ખુશ થયા ને?
અચ્છા, હજુ તમારે કાંઈ વધુ બોલવું છે? આ પ્રોપર્ટીનો ભાગ શિયાબેન મનમાની કરતા હતા, આની સાથે ભાગી ગયા, હજી જે કાંઈ બોલવું હોય ને મનની ભડાશો આદિ.
એક સાથે કહી દો ને.
હા
શું કામ આમ ધીમે ધીમે વાત કરો છો? હા
સાચું બોલો, તમે એ વાતને લઈને ખુશ થયા ને કે આ બલા ગઈ ઘરમાંથી, આ પરણાવવાનો ખર્ચો, આખી જિંદગી મામેરા કરવાના અને સાથે સાથે પ્રોપર્ટીમાં ભાગ પણ દેવાનો, એ બધું ગયું.
હા
હા, એ વાત પર તો અમને હસવું આવ્યું જ હતું. સાથે સાથે અમને થયું કે તમને કેવી રીતે માર મારવો, હા તમને લોકોને કેવી રીતે પાઠ ભણાવવો, તમને કેવી રીતે સમજાવવા, એની હસી આવતી હતી કે હવે જે થવા જઈ રહ્યું છે ને ત્યારે તમારી હાલત શું થશે, એ તો વિચારવા જેવું ને મોટા ભાઈ.
અમને પણ
બિલકુલ.
પણ અમને
પણ એક મિનિટ, એક મિનિટ, હા લોકોને કદાચ ઝટકો લાગે, પડી જાય, એકસો આઠ બોલાવવી પડે. એ પેલા તું મીરાનો હાથ પકડી રાખ અને હું આનો હાથ પકડી રાખું એટલે પડી ન જાય. આ ઝટકો જે લાગવાનો છે ને, વિચાર કરો.
ભાગી પણ ના જાય.
આ સિયા, અંદર આવતો બેટા.
સિયા નથી ઘરે.
સિયા અહીંયા જ છે.
હા હા બેન, હા હા, અમારી લાડકી બેન.
આદિ,
ભાગી ગઈ હતી ત્યાંથી આવી ગઈ.
હા, ક્યાં ભાગી હતી? કોની સાથે ભાગી હતી?
એને એને પૂછો.
એણે કોઈ છોકરાનું નામ, હા,
તમને અજાણ નંબરમાંથી ફોન આવ્યો હતો ને? હા, કોણે ફોન કર્યો હતો તમને?
એની સાથે જ.
તમે જાણવાની કોશિશ નહીં કરી હોય કઈ? એટલું ખોટું બોલશો? હા, જરાય શરમ નથી આવતી તમને લોકોને? હા, તમે લોકોએ સીએને જે કંઈ પણ કીધું ને એને અમને ફોન કરીને બહાર આવીને બધી જ વાત કરી દીધી. તમે લોકો એના ઘરમાંથી બગાડવા માંગતા હતા.
અને એટલા બધા કાવતરા ઘડ્યા, એટલું બધું વિચાર્યું કે આને ઘરમાંથી કાઢીએ એટલે બલા ટળે એમ. બલા જરૂર ટળશે આ ઘરની.
ધર્મેશ, પણ તમે જેવું વિચાર
એક શબ્દ મારે નથી સાંભળવો. અને હવે આ ઘરમાંથી જશે ને તો મારી બેન સિયા નહીં પણ તમે બંને.
મોટા ભાઈ, વાત સમજવાની કોશિશ કરો, અમે તો મજાક કરતા હતા.
નહીં. હવે જે છે ને હું સાચું કહું છું, મારા મનમાં તો આવું કંઈ હતું જ નહીં. પણ જ્યારે સી આવીને ત્યારે તમે એને ઇગ્નોર કરી, તમે એની સાથે વાત ન કરી, એટલે આ બધું એણે મારા મગજમાં નાખ્યું અને મને પણ એવું કીધું કે તમને પ્રોપર્ટીમાંથી ભાગ ઓછો મળશે. આમ તેમને હું એની વાતમાં આવી ગઈ અને અત્યારે
હવે હવે અમારે તમારી કોઈ સફાઈ સાંભળવી નથી. ભાઈ, તું જ આ લોકોને ધક્કા મારીને કાઢેશ કે મારી મદદ જોશે તારે?
જુઓ ધર્મેશ, હું મારી ફરજ ભૂલી ગઈ હતી, હવે મને મને મારી ભૂલ સમજાઈ ગઈ છે.
હા, ઘડીકમાં ભૂલ સમજાઈ ગઈ તમને? જરાય વિચાર ના આવ્યો મારી બેન કેટલા સમય પછી આ ઘરમાં પાછી આવી હતી? એ તમને મોટા ભાભી કહે છે, જરાક તો વિચાર કરો. મમ્મી પપ્પાના ગયા પછી મોટા ભાઈએ ક્યારે એને ઓછું નથી આવવા દીધું, ક્યારે આ ઘરમાં એને દુઃખ નથી પડવા દીધું. અને તમે લોકો એક માનું સ્થાન લેવાને બદલે એની સાથે આવું કરી રહ્યા હતા. તમને લોકોને જરાય વિચાર ના આવ્યો? આ જગ્યાએ તમારી બેન હોત તો?
અને એ પણ આ મિલકતની અંદર ભાગ લેશે એવું વિચારીને?
એટલું જ નહીં મોટા ભાઈ, માનીએ છીએ કે અમે બંને ભાઈઓ બેનને બહુ પ્રેમ કરીએ છીએ અને એની સાથે વાત કરતા હોઈએ કે અમને કંઈ કહેતી હોય ને તો અમે ભૂલી જઈએ છીએ કે તું પણ આ ઘરમાં છે કે ભાભી પણ આ ઘરમાં છે. પણ એનો મતલબ એ નથી કે અમે લોકો તમને પ્રેમ નથી કરતા.
જુઓ આદિભાઈ, જે થયું એ
પ્લીઝ અમને માફ કરી દો.
હા ભાઈ, બંને ભાભીની ભૂલ સમજાઈ ગઈ છે તો પછી જવા દ્યો ને.
ધર્મેશ છોડો ને.
તું બોલે છે,
હા
સિયાબેન, અમે તો તમારી માટે કેટલું ખરાબ વિચાર્યું અને આજે તમે અમારા જ ઘરમાંથી.
ભાભી, હું તમને આ ઘરમાંથી જવાનું કહીશ તો પછી તમારા ને મારામાં ફરક શું? તમારે તો મને કાઢવી જ હતી.
સિયાબેન, સોરી, અમારી ભૂલ થઈ ગઈ. પ્લીઝ તમારા ભાઈઓને મનાવો કે અમને આ ઘરની બહાર ન કાઢે.
હા સિયાબેન,
હવે હવે અમે આવી ભૂલ ક્યારેય નહીં કરીએ.
ધર્મેશ, હું પગે પડું છું, મને મને આ ઘરની બહાર ન કાઢજો. હું સિયાને મારી દીકરી કરતાં પણ વિશેષ સાચવીશ. સિયા, સમજાવ ને, હું સાચું કહું છું.
ભાઈ,
અરે, જેની ઉપર તમે આટલો અત્યાચાર ગુજાર્યો, જેમને તમે ઘરેથી ભગાવા જેવા કાવતરા ઘડ્યા, અને આ અમારી બેન તમને જો માફ કરી દેતી હોય તો અમે કોણ હોવાના તમને માફ કરવા વાળા? પણ યાદ રાખજો, તમે જે પણ આ ષડયંત્ર રચો છો ને, ભલે અમારાથી અજાણ હોય છે, પણ આ ઉપરવાળો ઉપરવાળો ક્યારે માફ નથી કરતો, એટલું યાદ રાખજો.
બીજી વાર ક્યારે આવી ભૂલ ના કરતા. આ છેલ્લો મોકો આપીએ છીએ તમને, શાંતિથી આ ઘરમાં રહેજો.
અને હા, હંમેશા માટે અમારા બંનેના દિલમાં અમારી લાડકીનું સ્થાન અવ્વલ જ રહેશે.
સારું કર્યું કે તમને બંને ભાઈઓને મારા પર વિશ્વાસ હતો કે મારી બેન આવું પગલું ક્યારેય નહીં ભરે.